બોલો બોલો મારા હાથવેલા હોના બોલો ના કે આવો આવો મારી દૂધના બાજરી મારી ઓ ખરી કમોણી મારા રેવા ભલાના ગોગા આવજે રે ઓ.
છોકરા, બોર તો ચાલુ થઈ ગયો કમ્પ્લીટ.
હા.
હું હે ને પેલા ભાજ્યા જોડે જતા આવું અને ચેક કરતા આવું કેટલું પાણી પીધું.
હા.
તું એટલી ઘડા પેલા હેતર જતા ઓટો મારજો.
એ હા.
આમ કોઈ ગાયો બાયો નથી આવી રાતે?
એ હા.
સારું જા ને પા કટલો ખુલ્લો મૂકીને જતા રહે અમુક માણસો હેડનારા. બોર તો કમ્પ્લીટ.
એ પાદરી યાર નો શિયો જય રાયરામ ડોમુ વારે છે, ત્રીજા હૈયા પોણી વારે છે. દેશી તઈ પોટલીઓ, તઈ પોટલીઓ લાવે તો તઈ પોટલીઓ ચેટલી એમાં આટલી વધી ગયા. પી પી કરો, પોણી વાર વાર કરો. તે
એ હરી તું કાડું મારું ચોલઈ જાય, હું એ ના જાણું.
ઘટાઈ હું જાણું.
હા, ના હોય તું વળી ભગવાન બીજો હે તે તું જાણે.
તમાર ગાડું તો જા ખબર,
હા,
તમાર ગાડું જઈને હરી મોહણીયમ લઈ જા.
અને તું એમ કેટલા હરિયા પીધો?
હરી ગદ્દા
એટલે એ તને જો પહેલી છેલ્લી વાત કહું, મારા બોરનું પાણી લેવું હોય ને તો પી પીન પાણી નહીં વાળવાનું યાર.
પે
આપણને યાર પીન પાણી વાળે ને આપણું પોહાતું જ નહીં.
મીજો પીધો.
નવરું ખંડ મારે હે ને. લા એ પાણી હે
હવે પાણી આવો તમારે ના પીવાય.
તારા લાજી લે લાઈને હવે
ટાળિયામાંથી ભર્યું મેં.
એ નહીં, હવે મને જોવા દે. એટલે પાણી હમણાં આવતું નહીં ના રેલ આવે તો હમો જાય હમો.
અહીંયા આવતું
અલે યાર પાણી નહીં આવતું યાર. એટલે આવન તો પાણી જ ના હલે યાર.
આ નહીં પાણી.
અલે બંધ થઈ ગયું હે, આગળ તૂટ્યું છે, જા જોઈએ.
પેલું જાય જો.
બધું દેખાય તને, પાહું બે બે દેખાતું છે અત્યારે.
ના, ત્રણ હરિયમ દેખાય, ત્રણ હરિયમ વાળ્યું.
હારું, આ હું જવું બોરે, એ ત્રણ ત્રણ ચાર જે હોય એ પી રહીને મને ફોન કર, બીજાને પોણી વાળવાનું છે. બે દાડા એ પોણી વાળી, એમ તો તું કેવું પોણી વાળી તે હજુ પી નહીં રહેતું તારે.
ફોન જ નહીં.
હા, એ બોરે આવીને મને ભેગો થઈ જાજે.
હું કહું, હું કહું,
અરે હો બોરે, તું મારી વાત હોભળ. પેલો ખૂણા વાળો લેબડો કોણ પાડી દીધું કાલ?
લેબડો,
હા,
લેબડો મારા કાકા કાકો પ્યારી ગયા હતા.
એ તાર કાકાને કાકાને જે હું પાડી ગયો ને ના પાડી દેજે. મારા ખેતરના લેબડે કે શેઢે કોઈ અડવાનું નહીં ભાઈ, તમારા માટે નહીં કોઈ મારા ખેતર.
એટલે મારા કાકો જોયા તમે?
ના, નહીં જોયેલા, એ વખત તો બહુ નાનો હતો હું.
નેનો હતો ને તાના પાડી ગયા.
હોવ, આ વળી પીધેલું તે દોઢા સિવાય જવાબ આલતું નહીં. અને અત્યારે ઓર રાખજે, જો આજ લેબડા કોઈ અડે ના, કોઈ આવે ને તો ચોખ્ખી ના પાડ દે આની કે ખેતર વાળે ના પાડેલી હ.
એટલે પૈસા આલ્યા મને
હના,
રાખવાના.
એટલે ખેતર મારું આવે પછી હું મારો બોરનું પાણી તું વાળી, આટલું વર ના રાખે કે યાર.
તે તો જમીન વાવવાની આલી, તમે કોઈ લેબડા મને લેવા દો.
હા, તો તું એ ના પાડતો, આ કીધું તને.
હું કહું, હું કહું ઓટો મારી જજો ને જોઈને ચેક કરતા રહેજો.
હા,
એટલે હું
એ તો હું મારી જાય, પણ હવે પછી પાણી આલું ને એટલે પીન નહીં આવવાનું. આ પીધું એ પીધું.
મીતો પીતો, મી તો અઠવાડિયેથી બંધ નહીં કરી.
એટલે આ તારી પેલા વિષ્ણુભાઈ અમારા ખેતરમાં શું કરે? પા લેબડા પર ચડી પા. મારા કાકા પાસે ના પાડી હે લેબડો પાડવાની કોઈને. મને જવા દે.
હારી લેબડી પાડું. આ તો ગટુ ને આયા લાગતા નહીં હેતર બાજુ. આ પાણી જવા જ તો સારું અમે હ નહીં.
ઓ વિષ્ણુભા,
ઓકે, એટલે લેબડો પડવા આવ્યો લે.
શું કરે હોય કણ? લેબડો ના પાડવાનો, મારા કાકા ના પાડી હે.
કેમ? લે તાર કાકો કશું ના નહીં પાડી.
ના પાડી માં કાકો એટલે દમ કહેવાનું તમને.
તાર કાકા તો કીધું વાત થઈ ગઈ, તું જતા કેતા કઈ ના હાલે છે.
ઉભા રહો તાર મારા કાકાને કહેતા હું હાલત.
આ છોકરો હેરાન કરવા આવ્યો છે, બા બોલવામાં ભણ રાખતો નહીં, ગટુ જેવો જ છે સેમ.
ઓ કાકા, ઓ કાકા, પેલા વિષ્ણુભાઈ લેબડો પાડવા આયા આપણા ખેતરમાં.
આપણા ખેતરમાં એટલે ઈયન કને કીધું આપણા ખેતરમાં લેબડો પાડવાનું?
ઓવા, મન તો એમ કીધું તાર કાકાએ કીધું હે.
મેં કીધું
ઓવા એમ કહેતા એ તો.
ઉભો રે,
એ ભગત ને મેં કોઈ વાત નહીં કરી એટલે તમે મારા ખેતરમાં લેબડો પાડવા આવો ને એરા ડાયરેક્ટ મારું નામ નહીં.
મને તો એમ કહેતા હતા.
ભગત ને યાર સર્ચી નહીં જે હું લે હેડ તું એન જોડે હેડ જે.
આ લેબડી પર સળા દે. સળે એવું નહીં તો ફાવતું નહીં થડકે પણ વાયર એ તૂટી ગયું હોત તો ગટુ જઈશ બા બોલશી બા વાયર તોડી જશે મારો. હું કરું પેલી લેબડી પર સડી જવું. આ તો હા બહુ કાઠું તો ઉંમરથી પગે થાચે જવા દે આગળ. મને તો આ લેબડી પાડી જવું. અમે આપણે એક જ ભેંસ ચો હજાર. હ બૂટ કાઢીને સવા દે.
ઓ ભગત
હા આ લેબડો પાડું કટું
ના હોય, કને પૂછીને આયા હતા તમે હોય?
એટલે એમાં હું પૂછવાનું હોય લેબડો પાડામાં હોય
આ તમે એમ કહેતા હતા કે મારા કાકાને પૂછ્યું તમે.
એમાં પૂછા ના હોય યાર. બે દાડા પાસ પાડવા હોય એમાં હું પૂછવાનું હોય?
હા વાત સાચી, બે દાડો પણ આ સલાખો લાયા નહીં, ચી રીતને લઈ જાઓ?
એ તો બાઈકે પડ્યો અમને લેતા હું થોડી વાર પછી લેબડો પાડી હું લેવા જઉં.
આ ઉતરા હડો સોના મને આવે થોડા ઉંમરમાં મોટા એટલે મારે વધારે કહેવાય ના.
અરે બે દાડા જ ગટુ પાડવા, વધારે નહીં પાડવા.
બે દાડો નહીં, એક દાડો નહીં યાર, બે દાડાની ચો વાત કરો તમે?
ઓહો મોટાની શરમ નહીં ભરો એમ તમે.
મોટા હોય ને એટલે જ તમને મનથી બોલાવું, ને કે આટલી ઘણા તમારી જગ્યાએ બીજો ગાભો બાપો હોત ને તો આટલી ઘણા એના ગાભા નેરી જવો હોત.
આ તો આપડે લસકો પાયો તો બે દાડા લેતા હું એમ.
ના ના યાર ઉતરી જાઓ તમે યાર, મોટા હોય ને ખોટા ખાલી હોય આબરૂ પડાઈને જાઓ હમણાં.
એટલે એવું નહીં ગટુ, બે દાડા જ પાડવા, વધારે નહીં પાડવા.
લેબડા નહીં પાડવાનું યાર.
હું બે દાડા જો પાડવા તો વધારે નતો પાડવા. જો
મારો ભાજ્યો રખુડો તો એને નહીં પાડવા દેતો તો તમને તો ઉલિયા પાડવા દો.
અને હું બે દાડા જો પાડવા તો વધારે નતો પાડવા.
જો જેની જમીન વાવતા હોય કણ અમારું ઉલિયા અમારા ખેતરમાં આવો.
અરે મારે પાયેલું હતું આપડે લેબડા હી નહીં ખેતરમાં.
આ દાડો ના લેતા, આ તમારું આ જીવ લઈ જો.
એટલે બે ત્રણ દાડા પાડવા દીધા હોય.
ના એમાંય બા પૂછ્યા વગર
એટલે એમાં ભાઈમાં હું પૂછવાનું હોય કે
વાત સાચી, પણ યાર હું કોઈ નહીં પાડવા દેતો એમ. હું તમ લેબડા આંગળી રાખું ખબર હે કે મારે પછી કોક દાડો લસકો પાયો હોય તો કોમો આવી ને યાર.
હા તો મારે એ રીત તકલીફ આજ લસકો પાયો ને એના કારણથી આબુ પડી, નહીં તો ના આવે. તું જોયો કદી હું લેબડો વાળા ચો જોયો?
ના ના તમે તમારી એમાં લેબડો જ જોવો ને તમારે મથુરજી ને હેતરમાં જતા આવજો, એના ને આગેવાન કોઈને ના નહીં પાડતા.
હા હા રેડી પાડી જો બે દાડા.
હા કાકા, આ વારે તોડી નાખ્યો પાહો.
હા લે આ ભગત તમે તો
વાયર તો મેં નહીં તોડ્યો લે, વાયર તો તૂટેલો હતો.
ત્રણ વાટીઓ હતા, વયથી જો વયથી ત્રણ હીન વયથી બે હી, તો તમે તોડે જશે ને યાર.
તો તોડે તો વાયર ના હોય, આગળ આગળ વાયર દેખાય તને?
તમારે સારું દેખાય હતા નો, સારું જોતા ને.
હા
અને હવે પૂછ્યા વગર પહેરતા નહીં.
આય નહીં પેશે વળી તાર ખેતરમાં.
આગળ લે લે થોડો રાધે હવે પડે. આપણે શું કરવું, આપણે ઘણી સાર છે.
લેડો આમ જઈને જતા રહીએ, પેલી સાઈડે ઓટો મારતા રહીએ.
એ છોકરા લાવજે મોબાઈલ આલજે.
હા, શું કરો?
લે ઓમ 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 નહીં વિડીયો બનાવતો, એનો વિડીયો બનાવો લાગી યાર.
લો
પેલું નવું ગીત ને આવ્યું ને ઈ એ હે વિડીયો કોલ કરો ને ડોશી, તમાર મોઢું રે બતાવો રે હો હો.
વો વો.
હે ડોશી મારી તાજી થઈ જવાની ની યાદો રે.
ઓ કાકા, આવા ખેલ કર્યા વગર હેડો ને લેબડો પાડવા.
ખેલ કરું લે, વિડીયો બનાવે વાત કરી
મારમાં ક્યારે જઈ જઈને જોઈ લેજો.
લ્યા. હારો ને નહીં તો એના કાકા પ્રગતિ નહીં કરવા દે. હારો ને દોઢ ફૂટે ઓછો નહીં.
અને મારા ભાઈબાનો ઉડાડશે મારી કે તાર કાકો આવડા મોટા 80 વર્ષના છે ને આવા વિડીયો બનાવી.
એ યાર લાઈ યાર, તું યાર તું માપે રાખી યાર, 60 વર્ષ થઈ યાર.
પણ કાકા યાર તમે આવું બનાવો મને શરમ આવે. પણ
હાર કશો હતો નહીં. તાર માએ કીધું છે લેબડો પાડીને આવ્યા લાવજો ઘેર, નક્કે ખાવાની તો પણ વાસી બાસી લાયા નહીં આપણે.
તો ગટુબા જોડે જાઓ ને આગળથી લઈને તો કે બીજા હેત તમે પાડવા જવાનું હું અમારે.
એ દોઢ ફૂટ્યો જ નહીં હાલે. એ તો કોક હું કોન્ટેક્ટ કરી દઉં તો કાકાના જેક ઓસાઈ લે લે તાર હાલ મોડું નહીં કર્યું.
હાલો તાર
ગટુના નવાઈનો લેબડો બે ડાળા ના પાડવા દીધો. બે ડાળા પાડવા દીધું શું વળી જાય? હવે બીજું તો જવું પડશે. ઓહો,
હું થયું હા ચમ આમ સણફણ કરી રહ્યા હો?
એટલે એ તો પેલા ગટુજી બે ડાળા કો લેબડા પાડવા ના પાડવા દીધો.
હા
બોલો,
ઓ તારે એટલે લેબડો ના પાડા દીધો એમ?
ના પાડી દીધો. હું લસકો પી ગયો, બે દાડા પાડવા દો તો ચાલે એમ ગાયને.
લે રે ને રે એ માણસો જોઈને યાર લેબડા પાડવા દે યાર. તમે યાર કોઈ ના આમ હરખી રીતનો યાર એના ને તમે હરખું કોમ કાજ કોતમાં કશું કરતા નહીં હોય ને તેમાં જ ના પાડી હોય યાર.
તો તમે એવું કામ કરીને ઊંધા પડે એમનું તે.
આપણે તો ને ગટુજી હારે હારા હારી છે જબ્બર યાર.
ઓહો, હારા હારી જો કહો હમણાં
અને આપણે ને યાર ભેરું છીએ
બે ભેરું છીએ તો
તો અમે કોઈ એના દુશ્મન છીએ?
એ તો ભાઈ તમારો પ્રશ્ન, આપણને ખબર નહીં. અને હું રે ને હું હાલ જાઉં તો હું લેબડો હાલ તારું તો પાડી હેડે આવું એવો માણસ છું, ખબર હે?
તમે કોઈ બે દાડા પાડવા દે હોય તો હું આજ ચાલી જતી એમ.
બે દાડા હું આખો ભારો બાંધી લાવતા ગટુ ના ના પાડે બોલો રાણી યાર.
એવું એમ કોઈ વાંધો નહીં, આપણે પેલા મથુરજીને તો જતા હોઉં, એના તોથી પાડતા હોઉં બે દાડા.
હા પણ હું કહું તમારો વિશ્વાસ ના થતો તો હાલ જવું પાડવા ગટું તો, પણ યાર વાસી નહીં લાયો,
હા, પાડતા હો તે તો હજી હું નહીં આપવાનો તમને પહેલથી કહું છું.
હાલવી પડશે યાર.
ના ના, એ તમારે ગટુન હારા હારી ને તો એના તોથી લઈને તો પાડીને આવજો.
એવું નહીં ગટુ રે ગટુ ઈ યાર અત્યારે બોરે જવું ચાણા આવું અત્યારે પાડીને હું તો તમને હાલવા આવે એટલે એ તો હું લેબડો પાડીને તમે ઈકન જ છો ને એટલે હાલી જાવ તરત.
હા, તો ભાઈ હું શું કરું તને કહું હસી વગર તો
એ બે તો લેબડાના બે પાથરા હાલશો આખા કરશો એમાં
હાલો તો ઘેર પકડાઈ દેજો ભાઈ. હા,
એવું હશે તો
કા
તો બે દાડા પકડાવજો આપણા ઘર બાજુ.
હા તમારે ક્યાં જાવ ક્યાં જાવ, હું વધારે પાડે અડધો ભારો તમને હાલી બરાબર.
હા
જો હાડો તાન હવે લે છોકરા, હું કીધું તું એટલે તાર કાકા જેક જેવા હે.
વાસીનો વળ પડી ગયો. ચોય નતા આલે, મેં બે ડાળાનું કીધું ચાણા આલ્યા હે કાકા.
હા હાર હાર એટલે છોકરા તાર કાકો ને કલાકાર બનતા બનતા રહી ગયો ને, હાલે કલાકાર જેવો જ છે. જો એવી લીલી રે વાડીને લીલા ઓપલા, એ મોય બોલે છે મથરા મીઠા મોર રે, માનવ્યો તમે એકવાર અમાર એરંડા જોવા આવજો. જો ખાલી શું લે કલાકાર
એ તો કાકા તમે નવરાત્ર ગાતા નહીં તેમાં તમને બધું યાદ રહે હે.
હું તો
ચોય તમે કાકડા હો હો કરતા હોય હો.
યાર અમને વાંચી મિલ્યો બૈડા મુપા.
પણ કાકા જે હે અવાજ મેં કીધો તમને
સારું યાર, યાર યાર તું યાર કાપે એમ. અલે તારી જો છોકરા, લે આ ભગત તો અડધું મેલી જતા રે અહીં.
ભેગો કર દઉં પાથરો. અરે
એનો પાથરો કરી દે, હું સડી જાઉં બરાબર.
સળી જો.
હાલ જ મારી પાણી નાખું બધું ભોય. ત્યાં કરતો છે એટલે આપણા ખાસ મિત્ર યાર, આપણે એ મોના છે ને પ્રેમથી મનાવો તો માની જાય યાર. ભગત ને યાર બોલતા જ આવે અહીં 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 કરતા હોય યાર. શું કહેવું એના માટે થોડી મેઠા છે, મેઠા. જો જો છોકરા તાર કાકા ને થોડી થોડી જવાની હજુ સડી જાય લેબડા, સમજો. અને તું ને તું ભલે તું જવાનું રહ્યો ને એનો ચકડો પણ ના ચડે આવી રીતના.
હા કાકા, ગટુભાને આપણે પૂછ્યું તો નહીં, બોલશે નહીં ને એમ કહું.
હા એટલે મેં શું વાત કરી એ પૂછવાની જરૂરત નહીં. હા લે તાર હું શું ફાવા લે છોકરા ઢાળા આડા આવી
કેળી રહ્યું પેલા કાપી નાખો કે
આવી હોય ચાલશે, ઉભા રાખજો ઉપર ના પડે.
પા કે હું જવાન છું, એક દાડુ કાપેકતા ને કલાક ને ઠાઈસ ઠાઈસ કરી રહ્યા. કાકા કાપો કે
એ લે મેં કાપું છું લે, હું બબર બબર કરી રહ્યો હોય.
બાકી જવાન છું હું.
હા આહા લે તારી આ દારૂ નડે લ્યા. નકર કાકા ખબર જ જેન તેના લેબડા બહુ કાપ્યા. આહા
યા કાકા પડશો બારમું હરાવશો, લા હું કાપું.
ના લે
કાકા, આ તમે નવો ફોન લાવ્યો પણ મને લઈ આલો કે ફોન
હા તારો જ છે ને લ્યા, મારો ફોન એ તારો ફોન. હું બુડા
તો બીજો લઈ આલ્યો હોય તો.
અલે આ તારી હાલ ભગત ને ગાંઠે ને આ બીજો વળી આવ્યો. ગોબરો હા ગોબરો, હાલ એને નવરાવું જો ખાલી.
પાથરા કરજે હો, અડધો કપાઈ ગયો હવે થોડો દાંત ગઈ આવી કા પેલું હેર્યું ને હરખું ગોઠવ હો.
એ એ તન મને ઉતર.
હા હા ગટુજી,
હા ભોય ઉતરો.
હા મારા ભેરું આયો.
હા મારા પેલું ભોય ઉતર તું યાર.
હા હા ભાડો થઈ ગયો લે.
હવ હવ
લે તને દવા
હા મારે મેળ આવી ગયો ને, આ ભારો થઈ ગયો.
આનો મેળ આયો.
હવે મારે લેબડો નહીં પાડવો પડે.
અરે હે હું ને આપણો ની પાડો પડે
લા મારે લઈ જતા ફાવે ને યાર.
તો લઈ જાઉં હ.
આ ચિયા વળી લડી જઈ.
તું નેસો ઉતર, તું એક જણનો ખાલી
અલે ગટુબા લેબડો પેલો થાય.
નહીં કોઈ તારા બાનો લેબડો પાડ્યો.
આ તમે વાયર તોડશો.
વાયર ના તો તને ખર્ચો લેવામાં આવશે.
ખર્ચા બરચાની વાત જ ના કરતો. બોલ હેડ, હું હવે
બે આટલે
પોતા એટલે લેબડો ગુંદી નાખી
તું આટલે બે પેલા એક વાત કેવી તને, બેનો અમે ખવડાવવા નહીં, તું બે
એટલે ભેંસ નહીં ખાય. હું હલે તારી વાતમાં બેહું નહીં વાત કે નહીં યાર, તું ઉભો થા, તું બેહું નહીં યાર, તારું કેવું કરતો હશે બોલ હેડ.
લેબડો ને પૂછીને પાડવા આવી ગયો તું.
આ હેતરના શેઠા વાળા.
હેતર મારું છે.
હા,
હોવે, નહીં કોઈ તમારા બાનું.
અને તો કીધું કે મારા બાનું છે કોઈ.
તો તારા બાનું નહીં તો ઓય ઉલ્યા ચડી ગયો આઈને.
આ તો હું લેબડો પાડવા આવ્યો, ચમ વાત કરી રહ્યો?
સોન મન ઉપડો હેલો જી.
એ તે હાથે હું જવું લેબડો લે લે બોત
આ તો લેબડો નહીં બોલ,
લાલ લુંગી લાવજો કાકા.
લે બોત બોત, તો હું આ બાત તો બધી વાત મારી આપી.
પકડો. એ લેબડા નતું ના ને ધોલાવું પડશે.
કાકા કોકી.
એ આ જોઈ હા, આરી ને હકી નહીં થાય.
આવીને આવી બે ઘેર પડી અને એક બોરે પડી.
એ હે ને લાકડા નાખાડી ચારી ને આ બેડમ પર છે ને તો યાદ આવશે.
કાકા
લે એ તે ડોકી લે દારૂડિયા, આ લેબડો ગુંદી આવ્યો તે. હા હા,
એ એન તું પાવડો ચો મેલીને આવેલા બોરનો?
એટલે પાવરો લેતા આવજો ને તમે.
હારું તું આમ સાઈડમાં જા, તારે મેટલ થઈ ગઈ.
અલે અરે યાર,
એ છોકરા લેબડો લઈ લે હેડ આપણો.
એ ઓમરે લે દોઢ ફૂટિયા
હા રખ તમે. ઓય છોકરાનું એટલે આગળ જાજે, હેતર મારું લેબડો લા હું બોધ દઉં.
તમે આખા જાજો, મને લેબડો લેવા દો.
બોલ લે.
અલ્યા ગોબરા તું યાર માપે રે, હેતર મારું લેબડો મારો તો તું હેનો પાવર કરી
એ
એટલે તમે આખા જાઓ.
આટલો?
મજા ના આવે લે હો ગટુ, મજા ના આવે.
અરે મજા લાબી નહીં લે, હું કર લે
પછી હે ને એ લે ટાકી લે, આ વળી લપાઈ વચ્ચે.
શેના ભાગલા પારો, મને ભાગલ.
લેબડાના ખાવો. હા ખા,
ખા વંઘારજે દાળમાં,
લઈ લે તું તાર આપણો જ છે,
દાળમાં વંઘારજે.
લઈ લે.
પગલો કી રઘુબા.
અરે હવે આ શેઠે પગ ના મેલતા ને ખોટા ખાલી આબરૂ પડાઈને જાહો.
અરે ને બાદશાહ ગમે તેના શેઠે ફરનારો મોણા રહ્યો એટલે તારા ને દોઢ ફૂટિયા માપી રહેવાનું તો વાપર.
તું બાદશાહ તો હું એકો હું, એ પાવ કાઢીનો એકો હું લે.
તું રે તું એ
ના હું લાલનો હું, નાયરો કાઢીનો હ.
એ ફલઈ
હા લ્યા
મને ભાગાલ.
આખો દાન હવે પટી ગયું ને, હવે નેકળ હેડ.
આખો રે ને તને હમણાં ખોટો પછી મારો ભાગ આલો પડશે ઉપર લ્યા. તો છોકરા બોલ
હું બોધું લઈને બધી પોકતો તા બોરે.
ટાકી લે.
અલ્યા વળગાડ હાય બોલ આમ વળો યાર, કેમ આમ હેડો હો તમે યાર?
યાર મારો કાર્ડ મારી નાખ્યો.
હાલો કાકા.
નહીં જાવું આપડે.
મજા ના આવે.
યાર મને
મારી પાકડી જઈ.
બડકનામાં એમ કે તું ખાલી તો પસ્તાન કંડ મારા એરો ટાળિયામાં પડ્યો.
ગંધ મારે.
ગટર ગટર મેકાય હવે.
હવે આપણા બોરે પાવ ગટરનું પાણી ચાલુ કરીએ. એય પાકડી હમી થઈ રહ્યો તો આવો હમણાં. શું થયું? પડે આમ જાની યાર, આ શેડો ની હારી જઈ યાર.
અરે
આ ધોતિયું પહેરતા ના આવડતું યાર, કંદોરા બોધવાનું રાખો થોડું આમ.
એટલે એ તો તારો ટોકો આવ્યો, ટોકો આવ્યો, ટોકો આવ્યો, દોઢ ફૂટ્યા ટોકો આવ્યો.
હું કે ખરેખર થી મારી પાકડી છોડી નાખી યાર. તું યાર મને હું ગારામ પાડતો હશી.
ગટુ ખરેખર તું મારા કાળ નહીં છડ્યો.
ઉભો રે, તારો કાર આપણો ચાકલ્યા હોય થી નકા હમણાં.
આગળ આગળનો લેબરો આરો પાડી,
ઓ વિક્રમ, તું આયરો
આરો કાકો,
એ હોય મોરે લેબડો પાડી ગયો તું જ પાડી ગયો તો ને.
અરે તો આ બંકો હતો લે, અરે આ બાદશાહ
એ આરો કાકો કેતો તું આરો
બરોબર,
હતો. વાગલે હો.
લેબડો કેનો પૂછી પાડી ગયો તો? હા હા હા,
આખો ને, આખો ને, આખો ને બોલીશ ને.
આય અરે રે, તો લેબડો મારો તો પકડો
ગટુ ગટુ,
થોડો માપે રે યાર, નક માર ગાટા મરી જાય.
આ તો હું થોડો ગુનામ છું એટલે હવે હું બોલતો નહીં.
હા નક હા ઉપડી જો હાડો, નક ખોટા ખાલી હવે હે ને વધી લાશ ઉપર છે એમ.
ઉપડાનું લપ, આ લપ.
પેલો પાડી ગયો.
હો એ પૂછ્યા પૂછ્યા વગમ પાડી જઈ.
ફૂટ્યા. વાહ વાહ વાહ.
એટલે આ જાગો, આ વળી કઈની વાતનો માનતો નહીં. અમે ખરેખર જોયા રઘુબા, હાફ મર્ડર નો કેસ ચાલુ છે અને હવે પૂરું મર્ડર કરી નાખું એટલે 12 મહિના શાંતિથી જેલમાં રહીને જ આવું.
આ મારી નાગનેશ્વરી. હા.